થરાદના ભડોદરથી ઈઢાટા સુધીનો રોડ ખખડધજ હોય વાહન ચાલકો અને રાહદારીઓ થયા પરેશાન. સરકાર ભલે ઢોલ વગાડી વગાડીને વિકાસની મોટી વાતો કરતી રહી હોય, પરંતુ કેટલાક રોડ રસ્તાઓ અતિ બિસ્માર હોય, ખાડા પર રોડ છે કે પછી રોડમાં ખાડા છે કહેવું જ મુશ્કેલ થતું હોય છે. ત્યારે વાત કરીશું થરાદ પંથકના ભડોદરથી લોરવાડા ઈઢાટા સુધીનો રોડ અતિ બિસ્માર હોય વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં રોડની સ્થિતિમાં કોઈ નિરાકરણ આવતું ન હોવાથી રહીશોએ વેદના ઠાલવી રોડનું વ્યવસ્થિત સમારકામ કરવા તંત્રને અપીલ કરી છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
શું નામ તમારું?
રાજપૂત પ્રવીણભાઈ, ગામ લોરવાડા.
શું અહીં કંઈ સમસ્યા તમારે?
આપણે આ રોડની સમસ્યા છે. આપણે ભડોદરથી કરીને છેક ઈઢાટા સુધી રોડ તૂટી ગયેલ છે. અત્યારે કોઈને દવાખાને જવું હોય તો પૂરેપૂરી તકલીફ પડે છે, કેમ કે ખાડા પડી ગયા છે બહુ એકદમ. અને ઈઢાટાના રોડને તો અત્યારે લગભગ ત્રણથી ચાર વર્ષ જ થઈ ગયા છે અને આખો પૂરેપૂરો તૂટી ગયો છે. એટલે આપણે સરકારને રજૂઆત કરીએ છીએ કે આ આનું કામ તાત્કાલિક એમ કે જરૂર થાય. સરપંચ પાસે પણ રજૂઆત કરેલી છે એક બે વખત, પણ કોઈ સાંભળતા નથી.
હમ હમ તો સરકાર પાસે શું અપેક્ષા રાખશો?
સરકાર પાસે એ અપેક્ષા રાખીએ છીએ કે આનું કામ તાત્કાલિક એમ કે જલ્દી થાય અને આનું નિરાકરણ જલ્દી આવે.
અમારે રોડ ખરાબ છે હાવ, ભડોદરથી ઈઢાટા હાવ ખરાબ છે, કોઈ વાત હેડાય એમ નથી, હાવ ઉખડી ગયો છે.
હમ હમ કેટલા સુધીનો રસ્તો બગડ્યો છે?
ઠેઠ ભડોદરથી કરીને ઈઢાટા સુધી.
હમ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
હોવે. અમે કીધું આ રોડ કોઈ હમો કરે ના, કોઈ રાડ્યો ભરતો નહીં, હમો નથી કરતો. સરપંચને ઘણી અરજી આલે, કોઈ કોઈ રાડ્યો ભરતો છે નહીં.
હમ હમ.
હોવે. હવે તો કોઈ વાહનવાળા હેડી જ કે.
અહીં ઈઢાટાથી ને ભડોદર સુધી સાવ તૂટી ગયો છે. આ ઈઢાટાથી લોરવાડા તો ત્રણેક વર્ષ થયા બનાવે એને ને કાંકરીએ કાંકરીએ નીકળી ગઈ છે. રોડે સાધન લઈને ચાલતા જઈ શકાતું નથી, કોઈ સારવાર પણ થઈ શકતી નથી અને.